ભાઈ, આપણા મગફળીમાં શું માવજત કરી હતી?
ઝીંક પ્લસ વાપર્યું. હવે એક છોડ ઉપાડું સાહેબ, શરૂ રાખજો.
હા હા, ઉપાડો.
ઝીંક પ્લસના કારણે સિંગ હારા મારી થાય છે. હું તો બધાયમાં વાપરું છું, ડુંગળીમાં વાપરું છું, રોપમાં વાપરું છું, બધાયમાં ઝીંક પ્લસ વાપરું છું.
બરોબર. હા હા હા.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે renish patoliya. આપણી યુટ્યુબ ચેનલ saurashtra Agritech ની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણી સાથે ઓમકાર કંપનીમાંથી ભીખાભાઈ આપણી દુકાને આપણી શુભેચ્છા મુલાકાત માટે આવી ગયા છે. તો આપણને એવું હતું કે ભાઈ ભીખાભાઈ જ્યારે આપણને આપણી દુકાને આવે ત્યારે આપણે આપણા જે ખેડૂતો જે છે એને સારામાં સારી આપણે ઇન્ફોર્મેશન આપી. તો ભીખાભાઈ આજે આપણી દુકાન ઉપર આવી પહોંચ્યા છે. તો ભીખાભાઈને આપણે પૂછી કે ભાઈ ઓમકારનું જે હુમિક જે આવે છે એ બીજી કંપની કરતાં કઈ રીતના અલગ પડે છે અને હુમિકની અંદર બીજી શું શું વસ્તુઓ આવે છે અને માર્કેટમાં જે હુમિક આવે છે એ અને ઓમકાર કંપનીનું જે હુમિક આવે છે એના રિઝલ્ટમાં કેટલો ફેર હોય. બીજા નંબરમાં ખેડૂત મિત્રો, તમને બધાને ખ્યાલ જ છે કે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ કરીને એક ખાતર આવે છે, માઇક્રોન્યુટ્રિયન્ટ, એના પણ રિઝલ્ટ બહુ સારા, એકદમ સારા રિઝલ્ટ છે. તો આપણે ભીખાલાલને પૂછી કે ભાઈ જે કંઈ એ ઓમકાર કંપનીની પ્રોડક્ટો આવે છે એના રિઝલ્ટ કેવા છે અને ખેડૂતોના કેવા અભિપ્રાયો છે અને એ જે બીજા માર્કેટમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે અને ઓમકારના જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે છે એની અંદર શું શું અલગ આપણને જોવા મળે છે. ભીખાલાલ, આપણે ખેડૂતને પહેલાં તો એ જણાવો કે આપણે જે હુમિક ગ્રીન પ્રોડક્ટ જે આપણી આવે છે તો એની અંદર માર્કેટમાં જે હુમિક ગ્રીન આવે છે અને આપણી કંપનીનું જે હુમિક ગ્રીન જે છે એમાં શું શું ફેરફાર હોય છે?
આપણે હ્યુમિક આવે છે જે ઓમકાર કંપનીનું, એમાં humicacid, sargassum esculentum nodosum laminar જેવા દરિયાના જૈવિક વનસ્પતિઓ એડ થઈને આવે છે, જે દરિયાના જે શેવાળ આવે. એટલે તમે છંટકાવ બી કરી શકો હ્યુમિકનો પંપે ચાલીસથી પચાસ એમએલ, હ્યુમિક ગ્રીન તમે વીઘે અઢીસો એમએલ તમે પીવરાઈ બી શકો. હ્યુમિક આપણું છંટકાવ બી કરી શકો, પીવરાઈ બી શકો. પણ જે દરિયાના શેવાળ જે આવે છે ને, અર્ક આવે છે ને, એ આપણા હ્યુમિકમાં એક અલગ પ્રકારના અલગ ટેકનિકલ રીતે આવે છે, જે છોડને પૂરતું ટૂંકમાં જે પડેલું શોષણ, જે પડેલો ખોરાક છે એને ઉપાડવામાં અલભ્યમાં રૂપાંતર કરે છે. અને મૂળમાં જે ડેમેજ થાય છે એ મૂળને ટૂંકમાં તંતુ મૂળ જે આવે છે, તંતુ મૂળ, એ તંતુ મૂળને ખોરાકને લઈ શકે એવી પ્રક્રિયા ચાલુ કરે છે આપણું હ્યુમિક ગ્રીન. એ અત્યારે કામ કરે છે હ્યુમિક ગ્રીન ઓમકારનું.
તો ભીખાભાઈ, આપણે જે માર્કેટની અંદર ખાલી જે હુમિક લિક્વિડની અંદર આવે છે અને આપણું જે આવે છે એમાં રિઝલ્ટમાં કાંઈ ફેરફાર જોવા મળે કે કેમ થાય?
એ તો ખેડૂત જ્યારે વાપરે અને જગ્યા રાખીને વાપરે તો જ એને ખ્યાલ આવે. અમે કહી નહીં શકો, અમે તો કહી શકીએ કે તમે હ્યુમિક ગ્રીન વાપરી લો, બરોબર?
બરાબર.
પણ છતાં જો ખેડૂત કોઈ બી હ્યુમિક વાપરે છૂટી, આપણે એમ નથી કહેતા કે ભાઈ તમે, આપણે ઓલરેડી બધા માર્કેટમાં સારા જ આવતા હોય છે ગ્રેડ, હ્યુમિક ગ્રીન સારા જ આવતા, પણ જ્યારે ખેડૂત એને જગ્યા રાખીને વાપરે તો જ એને ખબર પડે કે આમાં કેટલો ફરક છે, આમાં કેટલો ફરક છે. એ ખેડૂત જ ડિસાઈડ કરી શકે, અમે નહીં કરી શકીએ. એ જ્યારે જગ્યા રાખીને હ્યુમિક ગ્રીન આપણું omkarનું વાપરે અને બીજા અધર કંપનીના હ્યુમિક વાપરે તો જ એને પોતે ખબર પડશે ખેડૂતને કે ભાઈ શું વસ્તુ આ છે. નહીતર અમે ડિસાઈડ નહીં કરી શકીએ, ખેડૂત પોતે ડિસાઈડ કરી શકશે.
બરાબર છે, તમે ખૂબ સરસ વાત કરી. ખેડૂત જે કે એ સાચું, પણ આપણે જ્યારે કંપનીના સ્ટાફ હોય તો આપણે આપણા જે ખેડૂતો જે છે એને તમે ખાલી આટલી આપણી ઇન્ફોર્મેશન આપો કે હુમિક જે છે એ કયા કયા પાકની અંદર વાપરી શકાય અને એ વાપરીએ તો એમાં આપણને શું શું રિઝલ્ટ દેખાઈ આવે. ઓકે ખેડૂત મિત્રો, ખૂબ સરસ માહિતી આપી હુમીક ગ્રીન વિશે. હવે હું તમને થોડુંક જણાવી દઉં કે કોઈ પણ પ્લાન્ટની અંદર તમે હુમિકનો જ્યારે સ્પ્રે કરતા હોય તો એવા સંજોગોમાં એ શું શું કાર્ય કરે. સૌપ્રથમ પહેલાં તમે જ્યારે પણ હુમિક ગ્રીનનો છંટકાવ કરો છો તો આપણો જે છોડ છે એકદમ લીલોછમ થઈ જાય. જેવી રીતના આપણે ઉરિયાનો ડોઝ મારીએ અને એકદમ લીલો થાય એવી રીતના ઓમકાર કંપનીનું હુમિક ગ્રીનનો તમે સ્પ્રે કરો તો એકદમ ગ્રીનરી તમને જોવા મળે. ગ્રીનરી જોવા મળે એટલે કોઈ પણ જે છોડ છે એનો જે ખોરાક લેવાની સ્પીડ હોય એ સ્પીડ વધી જાય. જે તત્વો જે છે અલભ્ય સ્વરૂપમાં નીચે પડેલા હોય એને ખેંચી અને પાન સુધી પહોંચાડે અને પ્લાન્ટનો જે ખોરાક જે છે ખોરાક બનવામાં મદદરૂપ થાય. તો આ જે છે એ હુમિકના કાર્યો હતા. હવે આપણે ભીખાલાલ, હું તમને એ પૂછવા માંગુ છું કે આપણી જે બીજી પ્રોડક્ટ આવે છે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ, જે બધા ખેડૂત મિત્રોને ખબર છે, તો જે આપણે બધી કંપનીની અંદર ઘણી બધી અત્યારે સારી સારી કંપનીની અંદર ઝીંક પ્લસ નામના ખાતરો આવતા હોય, પણ આપણી જે કંપની જે છે એની અંદર ઝીંક પ્લસમાં શું વધારાનું આવે અને બીજા કરતાં આપણે એમાં કઈ રીતના ખેડૂતોને મદદરૂપ થઈ થઈ શકીએ એ વિશે થોડીક વાત કરો.
ઝીંક પ્લસ આપણું આવે છે જે omkarનું, જે પાંચ તત્વો બનાવતી કંપની છે, ઝીંક, ફેરસ, કોપર, મોલિબ્ડેનમ જે તત્વો જે આવે છે ઝીંક પ્લસમાં, એ ઝીંક પ્લસ કામ એવું કરે છે કે આપણે આપણી જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ સિવાયના બાકીના જે જમીનમાં જે તત્વોની જે ઘટ પડતી હોય છે એના કારણે છોડ પાંદડું પીળું પડે, ગેરું ટીકા કરીને મગફળીમાં અત્યારે ગેરું ટીકા કરીને રોગ આવવાનું ચાલુ થઈ ગયું છે, મગફળી પીળી પડે છે, છતાં એકલું યુરિયા અને મોરસિયું ખેડૂતો આપે છે, બરોબર? એના સાથે તમે મોરસિયા જોડે તમે પાંચ કિલો વીઘે ઝીંક પ્લસ તમે વાપરો તો છોડમાં જે પૈ પાયામાં જે ડીએપી ખાતર પડેલું છે એને અલભ્ય લભ્યના રૂપાંતરમાં પહોંચાડે, એટલે ઝડપી કામ કરાવવાનું એની મદદરૂપ કરે છોડ, એ ઝીંક પ્લસ કામ કરે છે. કારણ કે ઝીંક પ્લસ તો ઘણી કંપનીના આવે છે, પણ જ્યારે ખેડૂતે એકાદ વીઘામાં અખતરો કરીને જે અપનાવે અને જો ટ્રાય મારે કે omkarનું ઝીંક પ્લસ ખરેખર સો એ સો ટકા પરિણામ વાળી વસ્તુ છે, તો તમારે બીજા વખતે વાપરવાનો આગ્રહ રાખવાનો. એ કંપની અમને તમને અમે ભલામણ કરીએ છીએ કે ઝીંક પ્લસ એ વસ્તુ છે omkarની, બરોબર? પ્રોડક્ટ સારી છે, મેગ્નેશિયમ સલ્ફેટ બી આવે છે. ઝીંક પ્લસ ખાતર એવી વસ્તુ છે કે જે તત્વો જમીનમાં જે ખોરાક છોડ લઈ શકતો નથી. આપણને માની લો કે એનું તમને દાખલા તરીકે ઉદાહરણ આપું કે આપણી થાળીમાં જમવાનું પડ્યું છે, બત્રીસ પાકનો પકવાન પડ્યું છે આપણા જોડે થાળીમાં, આપણને ભૂખ જ ના લાગે તો આપણે ખાઈ શકીએ કેવી રીતે? એમ છોડને ઘણી બધી વસ્તુ પડી છે પાયામાં, ડીએપી, બાર બત્રી બધી વસ્તુ આપણે આપેલી છે, પણ આ વાસ્તવિકતા છોડ છે, છોડ એ ખોરાક જ ના લઈ શકે તો કામ કરવાની ક્રિયાકરણ ક્યાંથી વધારશે? એમ ઝીંક પ્લસ તમે આપો જે omkarનું, એટલે એ બધી વસ્તુને ખોરાક સતત ચાલુ કરવાની ક્રિયાકરણ કરશે, ભૂખ લગાડશે છોડને, અને છોડને ભૂખ લગાડશે તો બધો ખોરાક તમારો કામ કરવાનો ચાલુ ક્રિયા કરાવશે. અને ખોરાક મજબૂત હોય તો રોગ પ્રતિકારક શક્તિ આપવાની નથી. આ મેન પ્લસ પોઈન્ટ છે આપણો ઝીંક પ્લસ નો ફાયદો.
ખૂબ સરસ માહિતી આપી ભીખાલાલ. ખરેખર ખેડૂત મિત્રો, આપણે જે મગફળી હોય કે કપાસ હોય કે કોઈ પણ એક્સ વાય ઝેડ પાક હોય, એની અંદર મોસ્ટ ઓફલી આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને કોઈ જે સારા ખેડૂતો હોય પોટાશ અને સલ્ફર, એમ ત્રણ ચાર તત્વો આપણે જનરલી વાપરતા હોઈએ છીએ.
પણ આજે ખેડૂત મિત્રો, મારે તમને ભલામણ કરવાની છે કે જે કંઈ આપણે વાવેતર કરતા હોય એની અંદર ખાલી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર કે પોટેશની ઉણ જરૂરિયાત નથી રહેતી. ખરેખર ખેડૂત મિત્રો, કોઈ પણ વનસ્પતિ હોય ને સોળ તત્વોની જરૂર પડે છે. તો એવા સંજોગોની અંદર જે આપણે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ આવે છે, એની અંદર પાંચ અલગ અલગ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે. તો એ જે વસ્તુ જે છે, આપણે જ્યારે શાક બનાવતા હોય અને એની અંદર મીઠું જે કામ કરે છે, એ ઝીંક પ્લસ જે છે એ કોઈ પણ આપણે પાક હોય એની અંદર જે આપણે ફર્ટિલાઇઝર નાખતા હોય એની હારે પાંચ કિલો જો એક વીઘે નાખવામાં આવે તો જે શાકની અંદર મીઠું જે કામ કરે છે એ આપણે જમીનની અંદર અથવા તો આપણા જે પાક છે એની અંદર ઝીંક પ્લસ કામ કરી શકે. અને આપણે તમને હમણાં એ પણ વિડીયો બતાવું છું કે ભાઈ ઝીંક પ્લસ નાખીએ તો એના આપણને કેટલા કેટલા ફાયદા જોવા મળે છે અને જેમાં નથી નાખ્યા એમાં કેવી કન્ડિશન છે. અત્યારે જનરલી ખેડૂત મિત્રો, ઘણી બધી જગ્યાએ વરસાદવાળું વાતાવરણ છે. ખાસ કરીને મગફળી જેવા પાકની અંદર ફેરસ સલ્ફેટની ખામીઓ દેખાઈ આવે છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોટા આવે છે, ફોન આવે છે અને કોમેન્ટ પણ આવે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે જે પ્રોબ્લેમ જે છે એની અંદર તમે જો ઝીંક પ્લસ ઓમકાર કંપનીનું વાપરવામાં આવે અને એની સાથે સાથે દસ કિલો એક વીઘે જો મેગ્નેશિયમ સલ્ફેટ વાપરવામાં આવે તો એની અંદર સારામાં સારા રિઝલ્ટ તમને મળી શકે.
અ, તમારું નામ?
રામભાઈ જેઠુભાઈ રામપરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
બરોબર બરોબર બરોબર. અને આપણે આ રામભાઈ, આપણે મગફળીમાં શું માવજત કરી હતી?
ઝીંક પ્લસ વાપર્યું.
બરોબર. અ, કયું કયું ખાતર વાપર્યું હતું મગફળીમાં?
બસ ઝીંક પ્લસ એક જ વાપર્યું છે સાહેબ.
બરોબર. અને બીજું કોઈ ખાતર એના જોડે કોઈ વાપરેલું?
નહીં, કોઈ નહીં. પાયામાં નાખ્યું હતું, પછી પાછું ઝીંક પ્લસ નાખ્યું, બે વાર ઝીંક પ્લસ નાખ્યું છે.
બરોબર. તો એનાથી તમને શું લાભદાયક થયો ઝીંક પ્લસ નાખવાથી?
આ પાંચ વર્ષ ઝીંક પ્લસ વાપરું છું, મને એમાં સારામાં સારો ફાયદો થાય છે એટલે ઝીંક પ્લસ જ વાપરું છું.
બરોબર.
હવે એક છોડ ઉપાડું સાહેબ, શરૂ રાખજો.
હા હા, ઉપાડો. બરોબર. તો આ મૂળિયાનો વિકાસમાં જે મૂળિયા જે બધા બેઠા છે એ ઝીંક પ્લસના કારણે બધી રોનક છે ને એની?
હમ આ ઝીંક પ્લસના કારણે ઝીંક પ્લસના કારણે સિંગ હારા મારી થાય છે. હું તો બધાયમાં વાપરું છું, ડુંગળીમાં વાપરું છું, રોપમાં વાપરું છું, બધાયમાં ઝીંક પ્લસ વાપરું છું.
બરોબર. હા હા હા, બરોબર. તો આ મૂળનો જે મૂળિયા જે સારા સારા મૂકેલા છે એ બધી ઝીંક.
મૂળ મૂળ શું છે, આજે આપણે કોઈ પણ આજે શીંગું બીંગું હોય ને એમાં ઉત્પાદન સારું, વિગોટી સારી હુજે છે, એટલે આ મેં તો ઝીંક પ્લસ વાપરી છે.
બરોબર બરોબર. સરસ સરસ. તો બાકીના ફાર્મરને આપણે આ વસ્તુની ખરેખર ભલામણ કરી શકાય ને ઝીંક પ્લસ?
હા, કરવા જેવી વસ્તુ. એનું કારણ છે કે બે આ વસ્તુ પ્રોડક્ટ તમારી જે કાંઈ ઓમકારની છે ને એ સારામાં સારી વસ્તુ છે. એટલે બાકી તો કોઈ અમુક કંપની હોય તો અમે ખોટા વીડિયા ઉતારીને આમ તેમ કરીને એવું કોઈ દિવસ આપીએ નહીં.
બરોબર. તો ખરેખર આ વસ્તુ સારી છે, બરાબર ને?
હા, ના ના, વસ્તુ સારી, ઝીંક પ્લસ સારી.
બરોબર. ઓકે ઓકે. તો આ બતાવો તો જરાક એક મિનિટ.
બરોબર, સરસ, thank you, આભાર.
તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી એ ઓમકાર કંપનીના જે કંઈ પ્રોડક્ટો આવે છે એના વિશે વાત કરી છે. અને આપણે એવું નથી કહેતા કે ઓમકાર કંપની જે છે એ જ એકલી માઇક્રોન્યુટ્રિયન્ટ બનાવે છે. ઘણી બધી સારી સારી કંપનીઓ માઇક્રોન્યુટ્રિયન્ટ બનાવે છે, પણ ઓમકારના જે માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે એના રિઝલ્ટ બહુ સારા રિઝલ્ટ છે. અને કોઈ પણ કંપનીના ખેડૂત મિત્રો માઇક્રોન્યુટ્રિયન્ટ વાપરવા વાપરવા એ આજની તારીખે આપણી જે છે એ જરૂરી બની ગયા છે. કારણ કારણ કે આપણે અત્યારે ખાલી રાસાયણિક ખાતરનો જ વપરાશ કરીએ છીએ. બીજા જે આપણે સેન્દ્રિય જે ખાતરો હતા, છાણિયા ખાતર, એ આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે નહીં. તો એવા સંજોગોમાં માઇક્રોન્યુટ્રિયન્ટ વાપરવા ખૂબ જરૂરી છે. ખેડૂત મિત્રો, આવી નવી ઇન્ફોર્મેશન જોવા માટે આપણી ચેનલને લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, એટલે જે અહીંથી વિડીયો બનાવવામાં આવે એ તમારા સુધી તાત્કાલિક પહોંચી જાય. જય હિન્દ, જય કિસાન. કરી દે ને.
ટોપ મસ્ત.